Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 12મી માર્ચ અને બુધવાર. જીરુની બજારમાં આવકો વધી છતાં ફોરવર્ડના સોદાઓના ડિલિવરી ટાઈમ નજીક આવ્યો, ભાવમાં બધી મજબૂતાઈ છે. આપણે પાછલા ભાગમાં ક્યાં કેવા ભાવ રહ્યા છે જોશું. ઊંઝામાં 6100ની એન્ટ્રી પડી હતી. જીરુની બજારમાં ગુજરાતમાં આવકો હવે પીક પર પહોંચી ગઈ છે અને ભાવમાં સરેરાશ મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુની બજારમાં આગળ ઉપર હવે આવકો બહુ ન વધે તેવી ધારણા છે. ગુજરાતમાં એપ્રિલ મહિનાથી આવકમાં મોટો ઘટાડો થાય તેવી સંભાવના છે તેમ રાજકોટના એક અગ્રણી વેપારીએ જણાવ્યું હતું. બેન્ચમાર્ક જીરું વાયદો રૂપિયા 265 વધી 21,385ની સપાટી પર બંધ રહ્યો હતો. જૂના જીરુની આવકો પણ હજી દરેક સેન્ટરમાં થોડી થોડી આવે છે. રાજકોટમાં એકાદ હજાર બોરી અને ઊંઝામાં 2000 બોરીની આવક થાય છે. સમગ્ર ગુજરાતમાં 4થી 5 હજાર બોરી જૂના જીરાની આવક થાય છે, જે બતાવે છે કે ખેડૂતો પાસે હજી જૂનું જીરું પડ્યું છે અને કેરી ઓવર સ્ટોક 20થી 25 લાખ બોરી વચ્ચે થયો હોવાનો અંદાજ છે. જીરુની બજારમાં નિકાસ વેપારો કેવા થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી અને બજારમાં ફોરવર્ડ વેપારો થયા છે તેની ડિલિવરીની તારીખ હવે નજીક આવી ગઈ છે, એટલે મિત્રો આની મજબૂતાઈ છે. હવે આપણે જોઈ લઈએ ક્યાં કેવા ભાવ રહ્યા હતા તે પણ.